બેન, તમે ક્યાંથી આવો છો?
મેં આવી છું નવાપુરથી.
નામ શું છે તમારું?
મારું નામ પ્રેરણા ભામરે છે.
શું કરો છો?
મેં એમએસસી લાસ્ટ યર સ્ટુડન્ટ છું.
આજે આ પંપા સરોવર ખાતે તમે આવ્યા છો તો તમને કેવું લાગે છે આ વાતાવરણ જોઈને?
આ વાતાવરણ જોઈને એટલું એકદમ સરસ, બહુ સરસ લાગે છે.
કેવો અનુભવ થાય?
અહીંયા જો આ બધા વ્યૂ એકદમ બેસ્ટ છે. અહીંયા બધા ઝાડીઓ બી છે અને મસ્ત નજીકમાં જ આવું ધબધબો છે. એમ જોવા મળે તો બહુ સારું લાગે, મનને પ્રસન્ન થઈ જાય મન.
પ્રથમ વખત આવ્યા છો?
હા, મેં પ્રથમ વખત આવી છું.
ને એક પ્રવાસીઓને ખાસ કરીને હજુ પણ શું સગવડ થાય તો ખૂબ જ સારું લાગશે?
અહીંયા તો સગવડ તો મને તો બહુ જ સારું લાગ્યું કે કુટુંબ નાનું આપણે શબરીધામમાં તો બહુ જોવા જેવું છે અને બહુ પ્રકારની વ્યવસ્થા ત્યાં છે. બહુ મસ્ત. તમે આવો, વિઝિટ કરો. ત્યાંથી આ પંપા સરોવર 5 કિલોમીટર છે, તો અહીંયા આવો ને અહીંયા બધું જ જોઈને જ જાઓ. અહીંયા માર્તંડ ઋષિનું મંદિર છે.
નામ શું?
અમારું નામ રાજુભાઈ ભામરે, સાડીવાળા, રોમકી તલાવ. અમે નિઝરથી આવ્યા છે.
શબરીધામ અને પંપા સરોવર પવિત્ર સ્થળ તરીકે માનવામાં આવે છે અને ખાસ કરી તમે અહીંયા જે પ્રવાસી તરીકે આવ્યા છો ત્યારે તમને કેવું લાગે છે અહીંનું વાતાવરણ?
અમે અહીંયા આ પંપા સરોવર જોવા માટે આવ્યા છે. અમને અહીંયાનું વાતાવરણ જોઈને આ બહુ સરસ લાગ્યું છે અને અહીંયા માર્તંડ ઋષિનું મંદિર છે અને આ પંપા સરોવરમાં અમે અમારા બધા ભાઈ બહેનોને અહીંયા લઈ આવ્યા છે અને અમને અહીંયા આ સુવિધા એવું છે કે અહીંયા બધી વ્યવસ્થિત સુવિધા પણ જોઈએ છે. અને અહીંયા જો આ તમે કીધું છે કે અહીંયા 25-25 ફૂટ ઊંડું છે આના લેવલથી, એ અમને જોઈને આશ્ચર્ય લાગ્યું છે એમ. અને આ જે બી શબરીધામ આવે છે તે અહીંયા જોવા માટે આવે જ છે અને આ બધું જોઈને અમને બહુ સારું લાગ્યું છે.
પ્રથમ વખત આવ્યા છો તમે?
આ અમે આ બધા ફેમિલી લઈને પ્રથમવાર આવ્યા છે એમ. આ બધો અમારો ફેમિલી છે, આ બધો બેકગ્રાઉન્ડ છે. અને અહીંયા જો હનુમાન દાદાનું આ મૂર્તિનો બહુ મોટું પથ્થર પર બેસાડ્યું છે. આ બી પાણીમાં ડૂબી જતું હશે એમ, વધારે ઝરણો આવતો હશે ત્યારે. આ તો અમે પ્રથમવાર આવ્યા છે એમ.